વડોદરાથી હાલ અત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સ્થાનિકોનું વિરોધ પ્રદર્શન. વડોદરામાં કોંગ્રેસ કાર્યકર્તા અને સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું. સમા વિસ્તારમાં પીવાના પાણી મુદ્દે જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા હતા. આ સાથે જ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. ઉનાળાની હજી તો શરૂઆત જ અને ઉનાળાની શરૂઆતમાં જ આ પ્રકારે પાણીની પારાયણને લઈ સ્થાનિકોમાં આક્રોશ.
બાદ જ એમને અમલમાં.
પાણી 6 મહિનાથી નહીં આવતું પાણી.
અત્યારે શું પોલીસ શું કરી રહી છે?
બધાને બોલાયા તો બધાને લેડીઝને ખેંચી ખેંચી લઈ જવા લાગ્યા.
જોઈ લો, પીવાના પાણી આ પાણી કેટલા વખતથી નહીં આવતું?
શું છે? પાણી તેલ લેવા અમને પોલીસને હટાવો એક વાર.
આક્રોશ છે કે પોલીસ કેમ પકડે છે? અહીંયા પોલીસ એ અટકાયતનો દોર શરૂ કર્યો છે. સમા વિસ્તારની અંદર અનેક સોસાયટીમાં પીવાના પાણીના પ્રશ્નને લઈને મહિલાઓ અહીંયા રણચંડી બની છે. તો અહીંયા કેટલાક જે લોકો પ્રદર્શનકારી હતા, આવેદનપત્ર આપવા જતા હતા, તેમની અટકાયત કરી છે. વડોદરાની અંદર પીવાના પાણીનો પ્રશ્ન અનેક વિસ્તારમાં છે. સમા વિસ્તારમાં સૌથી મોટી સમસ્યા 6 સોસાયટીમાં પાણી નથી આવતું, તેને લઈને સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, પ્રદર્શન કરી રહ્યા છે. આવેદન આપવા જાય તો તેમની અટકાયત થઈ રહી છે. કેમેરામેન પરેશ ધોળકા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.
તો વડોદરામાં પાણીની પારાયણ અને જેને લઈ મહિલાઓ રણચંડી બની છે. પોલીસ પણ ઘટના સ્થળ પર વિરોધ પ્રદર્શનને લઈ અને જે સ્થાનિક મહિલાઓ છે તેમની અટકાયતનો જે દોર હતો તે શરૂ કરવામાં આવ્યો હતો અને આ જ દરમિયાન જે પોલીસ કર્મીઓ છે તે અને સ્થાનિકો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. મહિલાઓમાં ચોક્કસપણે રોષ છે, કારણ કે આરોપ છે કે છેલ્લા 6 મહિનાથી પીવાનું પાણી નથી મળી રહ્યું. હજી તો ઉનાળાની શરૂઆત અને તે પહેલાથી જ આ પ્રકારે પીવાના પાણીની પારાયણ, જેને લઈ મહિલાઓ જે હતી તે રણચંડી બની હતી. સ્થાનિકોને પણ હાલાકી છે અને સ્થાનિકોની બહારે કોંગ્રેસના કાર્યકર્તાઓ આવ્યા હતા. વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. સમા વિસ્તારમાં પીવાના પાણીનો પ્રશ્ન છે જેને લઈ આક્રોશ. આ સાથે જ જે સ્થાનિકો હતા તેઓની અટકાયત કરવામાં આવી હતી. ઝપાઝપીના પણ આજે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. સ્થાનિકોને ટીંગાટોળી કરી પોલીસે અટકાયત કરી હતી. તેમાં મહિલાઓ, વૃદ્ધોનો પણ સમાવેશ.
આમ નાગરિકનો ઇમ્પોર્ટન્સ શું છે આજે? હા, શું છે આજે?
નહીં રાખ્યું તમે ગમે તેમ રીતે.
તો 4 જેટલી સોસાયટીમાં પીવાના પાણીની જે સમસ્યા છે તે જોવા મળી રહી છે. સ્થાનિકોનો આરોપ છે, મહિલાઓએ આરોપ લગાવ્યો કે આ આજકાલની સમસ્યા નથી, પરંતુ છેલ્લા 6 મહિનાથી જે પીવાનું પાણી છે તે નથી મળી રહ્યું અને સૌથી વધારે સમસ્યા સમા વિસ્તારમાં જોવા મળી. 4 જેટલી સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યા છે, જેમાં મહાકાળી સોસાયટી, આમ્રપાલી સોસાયટી, સચ્ચિદાનંદ અને રાધાનગર સોસાયટીનો સમાવેશ.